Digital Yug, a daily local news channel of Bharuch.
Gayatri Mandir ખાતે ગાયત્રી જયંતિ નિમિત્તે ગુરુવંદના અને યજ્ઞ હવન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Jabushar શહેરમાં ટંકારી ભાગોળ સ્થિત ગાયત્રી મંદિરમાં ગાયત્રી જયંતિ નિમિત્તે ગુરુવંદના અને યજ્ઞ હવન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યજ્ઞ પૂજા વિધિ બ્રાહ્મણો દ્વારા ધાર્મિક રીતે કરવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Jabushar તાલુકાના અને Jabushar શહેરના ભક્તો, ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આજે સાંજે સાડા સાત વાગ્યે યજ્ઞ હવનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ગાયત્રી જયંતિ, જેઠ સુદ દસમ અને ગંગા દશેરાના પર્વ ઉપર ગાયત્રી શક્તિપીઠ Jabushar ઉપર પંચકુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં સેંકડો ભક્તોએ ભાગ લીધો. ગાયત્રી એ એ સદબુદ્ધિ અને સદવિચારની દેવી છે. યજ્ઞ પિતા સત્કર્મના પ્રતીક છે અને ગંગા દશેરા સેવા, શાંતિ અને શુભનું પ્રતીક છે. એ અવસરે આજે આ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું ગાયત્રી પરિવાર Jabushar દ્વારા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.